આજે સમગ્ર ભારતની નજર ગુજરાત ઉપર છે. જે પ્રકારે સૌથી શક્તિશાળી એવો સમાજ ક્ષત્રિય સમાજ, જેની ગૌરવ ગાથાઓ માટે ઇતિહાસના પાનાઓ ભરેલા છે, એ ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર જ્યારે ઠેસ લાગી ત્યારે ગુજરાતના તમામે તમામ સમાજો, અઢારે અઢાર સમાજો આઘાત અનુભવી રહ્યા છે કે જે પ્રકારે જે સમાજે પોતાના બલિદાનો આપે છે, આ રાષ્ટ્ર માટે પોતાની સર્વ સંપત્તિ લૂંટાવી દીધી છે અને દેશને અખંડિત બનાવવા માટે પોતાનું યોગદાન આપ્યું છે, એ સમાજની અસ્મિતાને જ્યારે ઠેસ પહોંચાડી શકે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના ઘમંડની અંદર એ કોઈ પણ સમાજ હોય, પછી પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય કે પછી ઓબીસી કોળી ઠાકોર સમાજ હોય કે પછી માલધારી સમાજ હોય, આ બધા જ સમાજો સાથે ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે અને એની સામે આજે એક જન જન એ પ્રભાવિત થઈ અને એની સામે આજે સંઘર્ષ કરી રહ્યો છે. એક સામાન્ય માંગણી ભારતીય જનતા પાર્ટી સમક્ષ મૂકવામાં આવી હતી ક્ષત્રિય સમાજ દ્વારા કે એક વ્યક્તિ માત્રને તમે બદલી કાઢો અને એ વ્યક્તિને તમે બદલવાથી અમે અમારું આ આંદોલન સમેટી લઈએ છીએ. પરંતુ જે પ્રકારે પાંડવોએ 5 ગામ માગ્યા હતા અને કૌરવોએ એ 5 ગામ આપવાની ના પાડી હતી અને એમાંથી મહાભારત સર્જાયું હતું, એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઘમંડના કારણે આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મા શક્તિમાનું ધામ જે છે, ધામાથી અસ્મિતા રથ, ધર્મ રથ કાઢી અને સમગ્ર સુરેન્દ્રનગર શહેરમાં એ ધર્મરથ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવાનું કામ થઈ રહ્યું છે. ધાંગધ્રા ખાતે અત્યારે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ રથ આવી રહ્યો છે, ત્યારે અમે બધા એમને સમર્થન આપવા માટે મોજૂદ છીએ.